ડાંગમાં મોન્સૂન ફેસ્ટિવલના શુભારંભ માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. છવ્વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી ત્રેવીસ દિવસ દરમિયાન ચાલનારા મોન્સૂન ફેસ્ટિવલમાં વિવિધ રંગારંગ કાર્યક્રમ યોજાયા. દિવસભર વરસાદના કારણે ડાંગ પંથકનો સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ગિરિમથક સાપુતારા ખાતે વરસાદી હેલી અને ધુમ્મસિયા માહોલ વચ્ચે બોટિંગની પ્રવાસીઓ લાવો માણી રહ્યા છે. મોન્સૂન ફેસ્ટિવલના આયોજન થકી સ્થાનિકોને રોજગારી સહિત હોટેલ ઉદ્યોગોને ફાયદો થવાની આશા હોટેલ ઓનર્સ એસોસિએશને વ્યક્ત કરી.
સુરતથી આવ્યા છીએ. અહીંયા ફરવાની એટલી મસ્ત પ્લેસ છે. અહીંયા રેન બી આવે છે. અહીંયા એક્ટિવિટી બહુ બહુ બધી છે, લાઈક બોટિંગ. અમે હજુ બોટિંગ કરીને જ આવ્યા છીએ, પણ અહીંયા તો તમને એવું લાગે કે વાદળ છે ને જમીનને ટચ કરીને જાય છે. અને અહીંયા પણ એક્ટિવિટી બી એટલી બધી છે. અને હમણાં તો અહીંયા મોન્સૂન ફેસ્ટિવલ થવાનો છે, મને તો બહુ વાટ છે એની, તો તમે બધા બી જરૂર આવજો.
સાપુતારા તેમજ આખું ડાંગ એક રમણીય સ્થળ બની ગયું છે. એક સ્વિટ્ઝરલેન્ડની જોડે કમ્પેરિઝન થાય એ ટાઈપનું આખું થઈ ગયું, જેનાથી પ્રવાસીઓનો બુકિંગ તથા પ્રવાસીઓનો ફ્લો વધતો થઈ ગયો છે.